આ દુનિયામાં બધા જ લોકો સપના જોવે છે. કોઈ નાના તો કોઈ મોટા સપના જોવે છે. જે લોકો મોટા સપના જોવે છે, લોકો એમને મજાક સમજે છે કે ભાઈ, આ તારા કામની વાત નથી. અગર તમે પણ એમનામાંના એક છો, તમે પણ મોટા સપના જુઓ છો અને લોકો તમારી મજાક ઉડાવે છે, તો આ સૂત્ર ખાસ તમારા માટે. ગમે તેવા મોટા કામની શરૂઆત એક નાના વિચારથી જ થાય છે. સારા પુસ્તકો અને સાચા લોકોને દરેક માણસ સમજી નથી શકતા. માણસ ગમે તેટલો મોટો હોય, કદર હંમેશા તેના ગુણથી જ થાય છે. યાદ રાખજો, જેટલું તમે ઓછું બોલશો એટલી જ વધારે કદર તમારા શબ્દોની થશે. સમયને સમયસર જો સાચવી લઈશું તો બીજું કશું સાચવવાની જરૂર નહીં પડે. ઘણી વખત ખોટું ત્યારે બોલવું પડે છે જ્યારે લોકો સાચું સ્વીકારવા તૈયાર ના હોય. એટલો બધો પણ કોઈ પર વિશ્વાસ ન કરવો, એને એવું લાગે કે આ બિલકુલ મૂર્ખ છે. રાહ જોવાવાળાના હાથમાં એટલું જ આવે છે જેટલું પ્રયત્ન કરવાવાળા લોકો છોડી દે છે. વિશ્વાસ માત્ર એવા લોકો ઉપર જ મૂકવો કે વિશ્વાસ મૂક્યા પછી આપણો શ્વાસ અધ્ધર ના રહે. શિખામણના 100 શબ્દો કરતાં અનુભવની એક ઠોકર વધુ અસર કરે છે. જીવનમાં કંઈ પણ ઇમ્પોસિબલ નથી, એટલા માટે મોટા સપના હંમેશા જુઓ. હું તમને માત્ર એટલું જ કહીશ, કરી બતાવો કંઈક એવું, દુનિયા કરે તમારા જેવું. શેર કરો આ વિડીયોને અને ફેલાવી દો મોટિવેશનની આગ. હું તમારો દોસ્ત જેપી, મળીશું આવા જ સરસ મજાના વિડીયો સાથે નેક્સ્ટ વિડીયોમાં. અને હા દોસ્તો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, એટલે નવા અપડેટ તમને મળતા રહેશે. જય હિન્દ.